જે 2025નું ચોમાસું છે તે સામાન્ય એટલે કે નોર્મલ ચોમાસું રહેવાનું છે. નોર્મલ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. આવનારા ચોમાસાને લઈને જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. ચોમાસું બેસશે ત્યારથી લઈને ચોમાસું પૂરું થશે ત્યાં સુધીની તારીખો સાથે તેઓએ આગાહી કરી છે. જોકે ગુજરાતમાં વાવણી ક્યારે થશે તેમજ ચોમાસાના 4 મહિનામાં કયા મહિનામાં કેવો વરસાદ થશે તેની માહિતી પણ આપી છે. કયા વિસ્તારોમાં કઈ તારીખોમાં વરસાદ ખેંચાશે તેમજ ક્યારે અતિ ભારે વરસાદ થશે તેની પણ આગાહી કરી છે. તો આ ચોમાસાની શરૂઆતથી લઈને અંત સુધીની તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં ચોમાસાને લઈને મહત્ત્વની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે અને આ વખતે કેવો વરસાદ રહેશે તેની તારીખો સાથે આગાહી કરી છે. ખેડૂતો માટે આ વખતે ચોમાસું કેવું રહેશે તે પણ વિગતવાર જણાવ્યું છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે 2025નું ચોમાસું સામાન્ય એટલે કે નોર્મલ ચોમાસું રહેવાનું છે. નોર્મલ ચોમાસું એટલે કે 96%થી લઈને 104% સુધીનો વરસાદ જોવા મળે એવી શક્યતાઓ છે. જોકે સામાન્ય ચોમાસું આપણે ખેતી માટે અનુકૂળ ગણાય તેવું તેમણે જણાવ્યું છે. વધુમાં તેઓએ જણાવ્યું છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી મે મહિનાથી જ શરૂ થઈ જશે, જેમાં 14 મેથી લઈને 18 મે વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જેમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જ્યારે 25 તારીખથી રોહિણી નક્ષત્ર શરૂ થતું હોય એમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. એ પછી જૂન મહિનાનું જે બીજું અઠવાડિયું શરૂ થશે, એટલે કે લગભગ 7-8 તારીખથી જે જૂન મહિનામાં સમયગાળો શરૂ થશે એમાં પણ છૂટાછવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડે એવી શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દેશ તેમજ ગુજરાતમાં ચોમાસું બેસવાની તારીખોને લઈને પણ તેઓએ મહત્ત્વની માહિતી આપી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે કેરળ આસપાસ દેશમાં 1 જૂન આસપાસ ચોમાસું બેસતું હોય છે. જોકે ગુજરાતમાં સામાન્ય રીતે 15 જૂન આસપાસ ચોમાસું બેસતું હોય છે. ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ 22થી 28 જૂન આસપાસ થશે તેવી શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે ચોમાસું 7થી લઈને 8થી 10 દિવસ મોડું બેસવાની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસું 22થી 28 જૂન વચ્ચે બેસશે તેવું તેમણે જણાવ્યું છે. જોકે ચોમાસું મોડું હશે પણ આ વખતે નબળું નહીં હોય તેવી માહિતી પણ તેમના દ્વારા આપવામાં આવી છે.
સાથે જ વાવણીને લઈને પણ તેઓએ મહત્વની માહિતી આપી છે. જૂન મહિનાના છેલ્લા અઠવાડિયા દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર વાવણીના વરસાદ થઈ શકે છે. જોકે કચ્છના પણ અમુક અમુક વિસ્તારોમાં જૂન મહિનાની અંદર વાવણી થાય તેવી શક્યતા તેમણે વ્યક્ત કરી છે. જોકે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ચોમાસું મોડું બેસશે અને વાવણી પણ મોડી થશે. જેમાં તેમણે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાત અને અમુક કચ્છના વિસ્તારોમાં જૂન મહિનાની 29 તારીખથી લઈને જુલાઈ મહિનાની 7 તારીખ વચ્ચે ચોમાસાનો પ્રવેશ થશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના ભાલ સુધીના વિસ્તારમાં જૂન મહિનાની અંદર વાવણી થઈ જાય એટલે તે લેટ ન ગણાય. જોકે ઓલ ઓવર ગુજરાતમાં જુલાઈના પહેલા અઠવાડિયામાં વાવણી થાય એ પણ મોડું ન ગણાય તેવું તેમણે જણાવ્યું છે. એટલે કે સમયસર વાવણી થઈ જશે. ચોમાસાની શરૂઆતમાં કેવો વરસાદ રહેશે તેને લઈને માહિતી આપતા તેમણે જણાવ્યું છે કે એકંદરે ચોમાસાની જે શરૂઆત હશે એ મધ્યમ પ્રકારની રહેશે. જુલાઈ મહિના દરમિયાન ચોમાસાને લઈને માહિતી આપતા તેઓએ જણાવ્યું છે કે જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં સારો વરસાદ થશે. 1થી 10 જુલાઈમાં રાજ્યના અલગ અલગ વિસ્તારો પ્રમાણે એવરેજ 5થી લઈને 11-12 ઇંચ જેટલો વરસાદ થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. જુલાઈમાં 100% એવરેજ વરસાદ થતો હોય છે, એટલે કે આ વખતે જુલાઈમાં સારો વરસાદ થશે. તારીખ 21થી લઈને 31 જુલાઈમાં સારો વરસાદ થશે. તારીખ 11થી લઈને 20 જુલાઈમાં ઝાપટા સ્વરૂપે હળવો વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળશે. તારીખ 21થી 31 જુલાઈમાં કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિ જોવા મળશે અને કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ વરસશે. ઓગસ્ટ મહિનામાં ચોમાસું કેવું રહેશે તે અંગે તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે જો જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં અતિવૃષ્ટિ નહીં થાય તો ઓગસ્ટ મહિનાની અંદર પણ અતિવૃષ્ટિ થઈ શકે છે. ઓગસ્ટ મહિનાનું શરૂઆતનું અઠવાડિયું અથવા તો છેલ્લું અઠવાડિયું એમાં કદાચ અતિ ભારે વરસાદ અમુક સેન્ટરોમાં પડી જાય એવી પણ શક્યતાઓ છે. જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મુંબઈ તરફના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ કદાચ પડે એવી શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનો એવરેજ રહેશે. છેલ્લા 10 વર્ષની વાત કરીએ તો 10 વર્ષથી ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું છે. વર્ષ 2025માં પણ એવું થશે કે ઓગસ્ટ મહિનામાં પણ વરસાદ થશે અને વચ્ચે એક ગેપ પણ આવશે અને વરસાદ ખેંચાવશે અને સામાન્ય રીતે 15થી 20 દિવસના સમયગાળા દરમિયાન જો વરસાદ ખેંચાય તો ખેડૂત ભાઈઓ છે એ ખરીફ પાક હોય તો તેને પિયત આપવાનું પણ શરૂ કરે, એટલે ઓગસ્ટ મહિનાની અંદર આ પ્રકારની સ્થિતિ જોવા મળશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનો રાજ્ય ઉપર ઇફેક્ટ પાડશે. ઓગસ્ટ મહિનાની અંદર અનરેગ્યુલર વરસાદ પડે, પણ ખાસ કરીને 2025નું જે ચોમાસું છે એ ઓગસ્ટ મહિનામાં કદાચ એકાદો વરસાદ ખેંચાય તો પણ આપણે બહુ ફરક પડવાનો નથી તેવું તેમણે જણાવ્યું છે.
જ્યારે સપ્ટેમ્બર મહિનામાં ચોમાસું કેવું રહેશે તેને લઈને માહિતી આપતા તેઓએ જણાવ્યું છે કે 5-6 વર્ષથી વેધર સાયકલ ચેન્જ થઈ છે, તે પ્રમાણે આપણે પાછોતરો વરસાદ વધારે પડે છે. સપ્ટેમ્બરમાં વધુ પ્રમાણમાં વરસાદ જોવા મળી રહ્યા છે. આ વર્ષે પણ સપ્ટેમ્બર મહિનામાં ખૂબ સારા વરસાદ થવાના છે. 2025ના વર્ષમાં ચોમાસામાં ભાદરવો ભરપૂર રહેવાનો છે. જૂન, જુલાઈ અને ઓગસ્ટ કરતાં સપ્ટેમ્બર મહિનામાં વધારે વરસાદ પણ પડી શકે છે. સપ્ટેમ્બર મહિનાની એવરેજ કરતાં પણ વધારે વરસાદ આ વખતે પડી શકે છે. સપ્ટેમ્બરના 8થી 9 દિવસ એવા બની શકે કે જેમાં વરસાદ ન હોય, પરંતુ બાકી રહેતા 20થી 21 દિવસ વરસાદ જોવા મળશે. 8થી 9 દિવસનો ગેપ એકધારો નહીં, પરંતુ છૂટો છવાયો જોવા મળશે. આ મહિનામાં હેલીનો માહોલ પણ જોવા મળશે. સપ્ટેમ્બર મહિનાના વરસાદ દરમિયાન અનેક જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળશે, એટલે કે વરસાદ સાથે પવનનું પ્રમાણ પણ હશે. ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડે અને ખાસ કરીને સપ્ટેમ્બર મહિનામાં ખૂબ જ વરસાદ પડે તેવી શક્યતા પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આમ તેઓએ જૂન મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિના સુધીમાં, એટલે કે ચોમાસાની શરૂઆતથી લઈને ચોમાસું પૂરું થાય ત્યાં સુધી કેવું રહેશે તેની સંપૂર્ણ માહિતી આપી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આ વખતે સારા ચોમાસાના એંધાણ સ્કાયમેટ તેમજ ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ આપવામાં આવ્યા છે. સ્કાયમેટના જણાવ્યા અનુસાર આ વર્ષે દેશમાં 103% વરસાદ વરસશે, જ્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા આ વર્ષે દેશમાં 105% વરસાદ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂર કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.